અ, નમસ્તે મિત્રો, હું Yagnik બારોટ. અમારા ઘણા બધા મિત્રો સાથે આપણે પોલીસ ભરતી બોર્ડમાં એક આવેદન માટે આવેલા હતા. અમારો મુદ્દો હતો કે ઓપ્ટઆઉટ જે છે એ અ, ભરતી બોર્ડ દ્વારા ડીવી વખતે આપવામાં આવે, અને બીજો મુદ્દો હતો કે ભાઈ એક લિસ્ટ આપવામાં આવે જેમાં નામ, માર્ક્સ, કેટેગરી સહિત એક લિસ્ટ આપવામાં આવે. ત્રીજો મુદ્દો એ હતો કે પીએસઆઈ નું જે લિસ્ટ આવે ફાઇનલ, એ લિસ્ટ બાદ એલઆરડી માટે અન્ય લિસ્ટ આપવામાં આવે જેમાં પીએસઆઈ અને એલઆરડીમાં કોમન ઉમેદવાર હોય. તો એક આ ત્રણ મુદ્દા લઈને અમે આ ભરતી બોર્ડમાં આવેદન માટે આવેલા હતા. મેં ઓલરેડી હું પોતે અંદર ગયો હતો, સર જોડે ચર્ચા પણ કરી છે અને એમનો શું રિસ્પોન્સ રહ્યો એની ચર્ચા હું તમને આમાં કરીશ. તો ભરતી બોર્ડ એવું કહે છે કે અ, અમે વિદ્યાર્થીઓના હિતમાં વિચારી જ રહ્યા છીએ અને ડીવી માટે જે ડીવી વખતે આપણે જે ઓપ્ટઆઉટની ડિમાન્ડ કરીએ છીએ એ લોકો એના માટે તૈયાર નથી. એ લોકો જ્યારે પ્રોવિઝનલ લિસ્ટ આપશે તો પ્રોવિઝનલ લિસ્ટ પછી તમને ઓપ્ટઆઉટનો ઓપ્શન આપવાનો એમનો પ્લાન છે. એટલે અમને મને ત્યાંથી એ જ વસ્તુ કહેવામાં આવી છે કે અમે આવી વસ્તુ વિચારી છે ઓલરેડી, એટલે તમારે આવેદનો આટલા આવેદનો આપવાની કોઈ એટલી બધી જરૂર નહીં પડે. ભરતી બોર્ડ તમારા માટે યોગ્ય નિર્ણય લઈ જ રહ્યું છે અને તમારા પ્રત્યે સહાનુભૂતિ સાથે કોઈ જગ્યા ખાલી ના રહે, અમારે તો જરૂર છે જ ઓલરેડી, તો કોઈ જગ્યા ખાલી ના રહે એવી રીતે અમારો પ્રયત્ન છે. તો ઓપ્ટઆઉટ જે છે એ આપણે ડિમાન્ડ કરીએ છીએ એ પ્રમાણે એ લોકો આપવા માટે તૈયાર નથી, પણ પ્રોવિઝનલ લિસ્ટ આપશે એના પછી ઓપ્ટઆઉટનો ઓપ્શન આપશે. બીજું પીએસઆઈની અંદર પણ કંઈક અ, જે છે લિસ્ટ આવ્યા પછી પણ એ લોકો અમને પોઝિટિવ રિસ્પોન્સ આપેલો છે. એટલે જેટલા પણ મુદ્દા અમે ત્યાં રજૂ કર્યા છે એ મુદ્દાઓને લઈને એમનું અ, જે છે મતલબ પોઝિટિવ રિસ્પોન્સ છે. ઓકે, બીજું વસ્તુ કે ઉમેદવારોને મારા તરફથી એક અ, મ- મારી નમ્ર વિનંતી છે કે જે વિદ્યાર્થી મિત્રો સીસીમાં કે અન્ય પરીક્ષાઓમાં પાસ થઈ ચૂક્યા છે, પોતાની નોકરી સાથે મતલબ સેટિસ્ફાય છે, તો એલઆરડીમાં તમારા સારા માર્ક્સ થાય છે તો તમે ડીવી જ ના કરાવો ભાઈ. તમારી જગ્યા જે છે બીજાને મળે એવો પ્રયત્ન તમે કરો, ડીવી ના કરાવો. ડીવી કરીને પોતાનો ઈગો સેટિસ્ફાય કરીને કોઈ મતલબ છે નહીં. જો અમે એક મેસેજ નાખ્યો ને અમને ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ જે છે ડીવી નથી કરાવવાના એવા વિદ્યાર્થીઓનું લિસ્ટ અમારા જોડે અમે ત્યાં અ, જે છે જમા પણ કરાયું છે. અ, જેમના માર્ક્સ સહિત કઈ પરીક્ષામાં લાગ્યા છે અને નામ શું છે એ નામ સહિત અમે ત્યાં જમા કરાયું છે. તો એ લો- એ એમને લિસ્ટ જોયું પણ છે કે આટલા વિદ્યાર્થીઓ છે જે ઓપ્ટઆઉટ માટે તૈયાર છે. એટલે અમે એ રજૂઆત પણ કરી કે ત્રણ હજારથી વધારે જગ્યાઓ જે છે એ મતલબ અહીંયા રહી શકે છે. તો એમનું એવું કેવું થાય છે કે સાહેબ અમે બાવીસ હજાર છોકરાઓને બોલાયા છે બાર હજાર જગ્યાઓમાં, એટલે અમારો તો પ્રયત્ન એવો છે કે કોઈ જગ્યા ખાલી ના રહે. એટલે કેવું છે કે એ લોકો પણ ઈચ્છે એવું જ છે કે ભાઈ કોઈ જગ્યા ખાલી ના રહે. તો તમારે બહુ ચિંતા કરવાનો વિષય નથી આ. પણ જો તમે નોકરી લાગી ગયા છો તો તમારે ડીવી ના કરાવવું જોઈએ. મારો એક વસ્તુ આ બધા મિત્રોનો અને બધા કેન્ડિડેટ જેટલા જે બોર્ડર ઉપર માર્ક્સ ધરાવે છે બધાનું જ એવું માનવું છે.
બીજી વાત એ છે કે તમે ઓલરેડી એસઆરપીમાં છો, બરાબર, અને તમે જોબ ઓલરેડી કરી રહ્યા છો અને તમે તમારા નોકરીથી મતલબ આગળ એક પોસ્ટ લેવા માંગો છો કે હથિયારી, બિન હથિયારી જે પણ પોસ્ટ, તો ફક્ત એક જ મેન્શન કરો. ઓનલી એક મેન્શન કરશો તો કેવું છે કે તમારે જે જોઈએ છે મળતી હશે તો તમને મળી જશે. અને જો પછી તમે ચાર ચાર મેન્શન કરી દેશો બધી બધી પોસ્ટ, તો જે જે નોકરીમાં તમે છો એ જ નોકરીમાં પાછા આવીને તમે ત્યાં ભરાશો, બરાબર? એટલે પ્રયત્ન તમે એવો કરો કે બીજી તમારે જે નોકરી જોઈએ છે, જે જે જગ્યા જોઈએ છે, જગ્યા જ મેન્શન કરો, બાકી બીજી જગ્યાને મેન્શન ના કરો. તો આટલું અમારી નમ્ર વિનંતી છે અને વિદ્યાર્થીઓની પણ એ જ નમ્ર વિનંતી છે. અમે બહુ ઓછું ગ્રુપ, બહુ ઓછા છોકરાઓ થઈને ભેગા થઈને અહીં આવ્યા છે અને અમને સરસ રિસ્પોન્સ મળ્યો છે. હવે એમનું એવું કહેવું છે કે હવે આટલા બધા આવેદનો આપવાની કોઈ જરૂર પડશે નહીં, અમે આના ઉપર વિચારી રહ્યા છે. તો બહુ સરસ રહ્યું અને બસ બીજા વિદ્યાર્થીઓનું વિચારો, કંઈક સારું કાર્ય કરો. આભાર, ધન્યવાદ, જય હિન્દ.